નમસ્કાર ખેડૂત મિત્રો, હું તેજસ ગામિત, ધરતી સીડ્સ કંપની. આજે આપણે ફરીથી બબલીના પ્લોટ ઉપર આવેલા છે. એનો એનો આપણે એક અપડેટ વિડીયો નાખેલો જ છે. શરૂઆતમાં જ્યારે આ જમીન તૈયાર થતી હતી, બરાબર, ત્યારે જૂનની પાંચ તારીખે સોઈંગ થયેલી છે ને આપણને કહેવાય ને કે ચોમાસામાં પણ જોરદાર ફ્લાવરિંગ આપે છે તથા જોરદાર ફ્રૂટિંગ આપે છે એમ. તો આપણે જૂનની અંદર એક વિડીયો નાખેલો જ છે કે આ જ્યારે યોગેશભાઈ ખેતરની તૈયારી કરી હતી ત્યારે એમને આપણે એક વિડીયો નાખેલો છે ના આ જે ફ્લાવરિંગ સ્ટેજ છે, બરાબર, એટલે આપણે જે વિડીયો એમને જેવી રીતના જમીન તૈયાર કરવામાં આવી, કેવી રીતના અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ પર છે. અત્યારે આ જે પ્લોટ દેખાય છે એમના ચાલીસ દિવસ થયેલા છે. તો ખેડૂત મિત્રો, આપણને એક પ્રશ્ન હોય છે કે ચોમાસામાં કેવી રીતનું એમનું બબલીનું ફ્લાવરિંગ છે તે આપણે જોઈશું, બરાબર. તો આ જે પ્લોટ દેખાય છે ચાલીસ દિવસનો છે. તો ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીશું કે આની અંદર કેવી રીતનું ફ્લાવરિંગ ને કેવી રીતની ચોળી બેસેલી છે નાની નાની. ચાલીસ દિવસ, માત્ર ચાલીસ દિવસની અંદર આપણે આ ફ્લાવરિંગ જોઈશું, બરાબર. અને આખા ખેતરની અંદર જરાક દૂરથી કેમેરો મારીશું આમ તો આપણને સીધી લાઈનમાં ફ્લાવરિંગ દેખાશે, બરાબર ને ખેડૂત મિત્રો? ને બીજી એક વાત છે ખેડૂત મિત્રો, આ જે પ્લોટ છે એની અંદર હજુ કોઈ પણ ખાતર તથા ફંગીસાઇડ આપવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર ચાલીસ દિવસનો પ્લોટ છે. ચાલીસ દિવસની અંદર આપણે ફ્લાવરિંગ તથા ફ્રૂટિંગ જોઈશું. અમને આમના લગભગ અગિયારસો જેવા સીડ્સ નાખેલા છે. યોગેશભાઈએ પહેલાં પણ બનાવી હતી ને આ વખતે પણ બનાવી, એ વખતે ઓગસ્ટની અંદર બનાવી હતી. અને આ એકદમ ફૂલ ચોમાસાની સિઝનમાં, એટલે કે વરસાદની સિઝનમાં છે. અહીંથી આખો પ્લોટને આપણે નજર કરીશું કે કેવું જબરજસ્ત ફ્લાવરિંગ દેખાય છે તથા ચોળીની ખુમાસ કેટલી જબરજસ્ત દેખાય છે. અને એનું એક કારણ છે ખેડૂત મિત્રો કે આ આપણે જોઈ શકીએ છીએ કે એમનું બેડ કેટલું મોટું છે, એટલે પાણીનું અહીંયા કોઈ દિવસ રોકાણ થતું નથી, એટલે પાણી લીકેજ થઈ જાય છે, બરાબર. એટલે જમીનની તૈયારી પણ જબરજસ્ત કરેલી છે યોગેશભાઈએ, બરાબર. તો ખેડૂત મિત્રો, આપણને એવું લાગે કે ચોમાસાની અંદર આપણે શિયાળામાં પણ વિડીયો બનાવ્યા છે, બરાબર, ગરમી પણ ગરમીમાં પણ આપણે વિડીયો બનાવ્યા છે. તો ખેડૂત મિત્રોના આપણે એક પછી એક પછી step step by step video બતાવવાનું કારણ એ છે કે બબલી જે જમીનની તૈયારી કરવામાં આવી અને અત્યારે આ ફૂલ ચોમાસાની અંદર ચાલીસ દિવસ થયેલા છે, તો ચાલીસ દિવસની અંદર આપણે આ બબલીનું ફ્લાવરિંગ તથા ફ્રૂટિંગ જોઈશું, બરાબર ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, મૂંઝાવાનું કોઈ જરૂર નથી. ચોમાસાની અંદર પણ જબરજસ્ત પ્રોડક્શન આપે છે આપણને બબલી. આખો અહીંથી આપણે દૂરથી કેમેરો મારીશું તો આપણને આખા પ્લોટની અંદર દેખાશે, બરાબર. તો ખેડૂત મિત્રો, તમે બબલી ચોળી વિશે હજુ તમને વધારે માહિતી જોઈતી હોય તો તમે નવ્વાણું જીરો ચાર અઠ્યાસી તેર ચૌદ પર સંપર્ક કરી શકો છો. આ આપણે જોઈ શકીએ છીએ, હજુ હાર્વેસ્ટિંગ બાકી છે. આ ચોળી આપણને અહીંયા દેખાય છે. આ ચોળી ગુસ્સામાં આવશે ને મોટી વાત એ છે કે હજુ કોઈ ફર્ટિગેશન થયું નથી. આપણે વિઝિટ માટે પણ આવી શકીએ છીએ. વ્યારા તાલુકાની અંદર જેતવાડી ગામ છે. ફાર્મનો ફાર્મરનું નામ છે યોગેશભાઈ, બરાબર? Thank you, all the best. આપણે બીજા પ્લોટમાં પણ જોઈશું. આ બાજુ પ્રોપર આપણે અહીંથી નજર મારીશું કે એક એક પ્લોટની અંદર કેવું ફ્લાવરિંગ તથા ફ્રૂટિંગ છે. હજુ આમાં ફર્ટિગેશન કંઈ થયું નથી, બરાબર? કોઈ પણ જાતનું ફર્ટિગેશન, મિક્સ માઇક્રોન્યુટ્રન કંઈ થયું નથી. હજુ વરસાદના કારણે હવે બે ચાર દિવસમાં એમનું ફર્ટિગેશન થવાનું છે, તો આપણે આ જોઈ શકીશું અહીંયા, બરાબર? આ આપણે દરેક પ્લોટની અંદર એમનું ફ્લાવરિંગ જોઈશું, બરાબર ખેડૂત મિત્રો? આપણે આખા પ્લોટમાં જોઈશું. આ પ્લોટની અંદર આપણે અહીંનો વિઝિટ કરી રહ્યા છે, બરાબર? માત્ર ચાલીસ દિવસનો પ્લોટ છે. આ અહીંયા ફ્રૂટિંગ બતાવીશું આપણે, આ કેવી ગુચ્છામાં અહીંયા ચોળી તૈયાર થઈ રહી છે. હજુ તો એમની શરૂઆત જ છે, હજુ તો સ્ટાર્ટિંગ થઈ નથી. પિસ્તાલીસથી પચાસ દિવસમાં સ્ટાર્ટ થાય છે. માત્ર ચાલીસ દિવસનો પ્લોટ છે, એટલે આપણો અંદાજો લગાવી શકીએ છીએ કે આમનું ફ્રૂટિંગ કેવું થશે. જબરજસ્ત ફ્રૂટિંગ આવશે, બરાબર ને? હજુ એમનું ફ્રોટિગેશન થયું નથી. જો ફ્રોટિગેશન થશે, આ આપણે અહીંયા ગુસ્સામાં ચોળી જોઈ શકીએ છીએ. આ જુઓ ખેડૂત મિત્રો, આ આપણે જોઈ શકીએ છીએ. માત્ર ચાલીસ દિવસનો પ્લોટ છે. પિસ્તાલીસ દિવસે તો ફ્લાવરિંગ આવવાનું આપણું સ્ટાર્ટિંગ થાય છે, બરાબર ને? એમની હાર્વેસ્ટિંગ પચાસ દિવસે થાય છે, તો છતાં પણ વગર ફર્ટિલાઇઝરે ચોમાસાની અંદર આટલો જબરજસ્ત પ્લોટ. આ જુઓ, આ ફ્લાવરિંગ જુઓ તમે, અફલાતૂન ફ્લાવરિંગ છે. આપણે જુઓ ખેડૂત મિત્રો, જુઓ, આ છે બબલી, ધરતી સીડની બબલી. આ જુઓ તમે, ખાલી જવાણ જુઓ એમ, વગર ફર્ટિગેશને પણ જેમનું જવાણ જુઓ. હજુ તો એમાં મિક્સ માઇક્રોન્યુટ્રન એવું જ્યારે પડશે ત્યારે આપણે ચોળીનો પાછી અપડેટ આપીશું. મતલબમાં જમીન તૈયાર કરી ત્યારે પછી આ ચાલીસ દિવસ થયા એના પછી હજુ હાર્વેસ્ટિંગ ચાલુ નથી થયું ખેડૂત મિત્રો. આની આપણે અપડેટ આપીશું. હજુ દસથી પંદર દિવસ પછી એક અપડેટ આપીશું કે એમનું પ્રોડક્શન કેટલું થાય છે, ને જ્યારે એની હાર્વેસ્ટિંગ થશે ત્યારે આપણે આવીશું અને એમને આપણે આપણી આંખે જોઈશું. જુઓ, આ જુઓ, આપણે વિડીયોની સામે છે. હજુ ચોળી નાની છે, હજુ હાર્વેસ્ટિંગ ચાલુ થઈ નથી, ચાલીસ દિવસ થયેલા છે, બરાબર? તો આપણે આ પ્લોટનો બતાવવાનું મહત્ત્વ એ જ છે કે